ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા આયુર્વેદિક તબીબોને સર્જરીના સરકારના નિર્ણય સામે વિરોધના ભાગરૂપે અપાયેલા હડતાલના એલાનમાં ભરૂચના તબીબો પણ આજે જોડાયા હતા અને તબીબી ક્ષેત્રે આજે 11 કલાક સુધી તેઓ કોઈ સેવા આપી ન હતી.
ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા આયુર્વેદિક તબીબોની સર્જરીની મંજૂરીના સરકારના નિર્ણયનો વિરોધ નોંધાવી દેશવ્યાપી હડતાલનું એલાન કરતા Bharuch જિલ્લાના તબીબો પણ જોડાયા હતા. દેશમાં કૃષિ સુધારા બિલના પગલે ખેડૂતો વિરોધ કરી રહ્યા છે, ત્યારે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા પણ સરકારના આયુર્વેદિક તબીબોને સર્જરીના મંજૂરીના નિર્ણયનો વિરોધ ઉઠવા પામ્યો છે. આજરોજ દેશભરમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા એક દિવસીય હડતાલનું એલાન કરવામાં આવ્યું હતું, જે દેશવ્યાપી હડતાલમાં Bharuch જિલ્લા અને શહેરના તબીબો પણ જોડાયા હતા અને સરકારના આ નિર્ણયનો વિરોધ કર્યો હતો અને આ બિલ પરત ખેંચવામાં આવે તેવી માંગ કરી છે. જો કે તબીબોએ ઇમરજન્સી અને કોવિડ સેવા સિવાયની તમામ ઓપીડી બંધ રાખી હતી અને દર્દીઓને અગવડ નહીં પડે તેની ખાસ કાળજી રાખી હતી.
Indian Medical Association all over India આજે તારીખ 11 ડિસેમ્બરના રોજ શુક્રવારે એક દિવસની પ્રતિક હડતાલ કરીને અને સવારે 6 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી આઉટપેશન્ટ ડિપાર્ટમેન્ટ સર્વિસીસ બંધ રાખીને સીસીઆઈએમ એટલે કે Central Council of Indian Medicine અને નીતિ આયોગ દ્વારા જે નવા કાયદા બહાર પાડવામાં આવ્યા છે, અમેન્ડમેન્ટ્સ, કે જેના અનુસંધાને આયુર્વેદિક અને નોન એલોપેથી ડૉક્ટર્સને એમએસ શલ્ય ચિકિત્સા એટલે કે જનરલ સર્જરીની પોસ્ટ ગ્રેજ્યુએટ ડિગ્રી આપીને 58 જાતની સર્જરી કરવા દેવામાં આવનાર છે, એની મંજૂરી આપવામાં આવશે અને પછીથી એ લોકો ટૂંકી ટ્રેનિંગ બાદ અથવા તો એક નિયત ટ્રેનિંગ બાદ એલોપેથીના અંદર આવતી આ બધી સર્જરી કરવા હકદાર થશે. આ નિયમોનો Indian Medical Association all over India વિરોધ કરે છે અને હેડક્વાર્ટરે આપેલી રૂપરેખા અનુસાર આજે આખા દેશના એલોપેથી ડૉક્ટર્સ એક દિવસની પ્રતિક સેવા મોકૂફી રાખીને આ નવા નિયમો કે જે લોક આરોગ્ય સાથે ચેડા કરે છે એનો સખત વિરોધ નોંધાવે છે અને અમારી માંગણી છે કે આ નવા નિયમોને પડતા મૂકવામાં આવે અને અલગ અલગ પેથીસને મિક્સ ના કરવામાં આવે. એટલે આયુર્વેદ, હોમિયોપેથી, એલોપેથી દરેક પેથી પોતપોતાની જગ્યાએ બરાબર છે, પણ આ બધી પેથીને મિક્સ કરીને જે ખીચડી પ્રથાનું જે ચળવળ ચલાવવામાં આવી રહી છે એનાથી દેશના લોક આરોગ્યને ખૂબ નુકસાન થશે. ઇવન દેશ વિદેશમાં ભારતના ડૉક્ટરોની ખૂબ સારી એવી માન્યતા છે, ખૂબ સારું એવું મહત્વ છે. વિદેશોમાં ભારતના ડૉક્ટરો ઘણી બધી જગ્યાએ ખૂબ સારી સારવાર આપી રહ્યા છે. આવી ખીચડી પ્રથામાંથી તૈયાર થયેલા ડૉક્ટરોનું એક્સેપ્ટન્સ વિદેશોમાં પણ બિલકુલ ઘટી જવા સંભવ છે અને ઓવરઓલ આખા દેશની સ્વાસ્થ્ય વ્યવસ્થા ઉપર બહુ ગંભીર અસર પડવા માટે સંભવ છે. એટલે અમે લોકો આજે એક દિવસ માટે સવારે 6થી સાંજે 6 વાગ્યા સુધી non Covid non emergency medical services બંધ રાખીને એક પ્રતીક આંદોલન કરીને આ નવા નિયમોનો વિરોધ કરીએ છીએ અને આ નિયમો પાછા ખેંચે સરકાર એવી અમારી માગણી છે. આ વિશે અગાઉ આવતા સમયમાં પણ સક્રિય કાર્યક્રમો જે રીતે અમને ગાઈડલાઈન મળશે એ રીતે આપવામાં આવશે. આ આખા સમગ્ર કાર્યક્રમમાં આખા દેશની સાથે Bharuch આઈએમએ પણ ખભે ખભો મિલાવીને જોડાયું છે અને જે હેડક્વાર્ટર્સની ગાઈડલાઈન છે એને અમે લોકો ફોલો કરી રહ્યા છીએ.